સુરત સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષ સ્થાને નાગરિકોની સુરક્ષા જાગૃતિ અંગે મોક ડ્રીલનું આયોજન અંગે પદાધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આજે સાંજે 4થી 8 વાગ્યા દરમિયાન મોક ડ્રીલ યોજાશે. સાંજે 4 વાગે સાયરન વાગશે. રાત્રે 7:30થી 8 દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવશે. સંભવિત યુદ્ધની સ્થિતિમાં નાગરિકોને સુરક્ષિત અને જાગૃત રાખવા માટે મોકડ્રીલ ઓપરેશન અભ્યાસ યોજાશે. બ્લેકઆઉટમાં નાગરિકોને ઘરના બલ્બ, ટ્યુબલાઇટ્સ સ્વયંભૂ બંધ રાખવા, ફ્રીઝ, એસી સહિતના અન્ય ઉપકરણો બંધ કરવાની જરૂર નથી. પહેલગામ આતંકી હુમલા પછી ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સંદર્ભે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને આજે તારીખ 7 મેના રોજ નાગરિક સંરક્ષણ મોકડ્રીલ હાથ ધરવા માટે નિર્દેશ આપ્યો હતો. જેના અનુસંધાને સુરત સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને શહેર જિલ્લાના સાંસદ, ધારાસભ્યો તથા અન્ય પદાધિકારીઓ સાથે મોક ડ્રીલના આયોજન અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. કલેક્ટરશ્રીએ મોક ડ્રીલના સૂચિત એક્શન પ્લાન અંગે સૌને માહિતગાર કર્યા હતા. કટોકટીની સ્થિતિમાં નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય એ માટે કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે કોઈ આપત્તિ દરમિયાન ઝડપી પ્રતિસાદ માટે તંત્ર તથા નાગરિકો બંને તૈયાર રહે એ મોક ડ્રીલનો મુખ્ય હેતુનું આયોજન થઈ રહ્યું છે. આજે તારીખ 7મીએ સાંજે 4થી 8 વાગ્યા દરમિયાન મોક ડ્રીલ યોજાશે. સાંજે 4 વાગે મહાનગરપાલિકાના 51 સ્થળો, ઇન્ડસ્ટ્રીઝો અને અન્ય અવેલેબલ સ્થળોએ 2 મિનિટ સાયરન વાગશે. શહેર જિલ્લાના 6 સ્થળોએ મોક ડ્રીલ શરૂ થશે, જેમાં કટોકટીની સ્થિતિમાં સંભવિત હવાઈ હુમલા, આગ જેવા કિસ્સામાં બચાવની કામગીરી, ઇજાગ્રસ્તોને હોસ્પિટલ લઈ જવાની વ્યવસ્થા, ફસાયેલા વ્યક્તિને સુરક્ષિત સ્થળે લઈ જવાની કામગીરી કરવામાં આવશે. ઇમરજન્સી સેવાઓ શરૂ રહેશે. રાત્રે 7:30થી 8 દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવશે, જેમાં સૌને જોડાવાની અપીલ કરી હતી. જેમાં લોકોએ ઘરના બલ્બ, ટ્યુબલાઇટ્સ સ્વયંભૂ બંધ રાખવાની અપીલ કરી હતી.
માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, જેમ કે સરકાર દ્વારા જે પૂર્વ નિર્દેશિત જે યોજના બનાવવામાં આવી છે તે મુજબ આજે સાંજે 4 વાગે સાયરન વાગશે. એ સાયરન 2 મિનિટ માટે વાગશે. તેવી જ રીતે સાંજે 7થી 7:30થી 8 એ દરમિયાનમાં સંપૂર્ણ બ્લેકઆઉટની યોજના બનાવવામાં આવી છે. આ જે યોજના છે તેમાં સૌ નાગરિકોને વિનંતી છે કે પોતાના ઘરની ટ્યુબલાઇટ બંધ રાખે. ઇન્ડસ્ટ્રીવાળાને પણ વિનંતી છે કે પોતાની ત્યાં ટ્યુબલાઇટ બંધ રાખે. આંતરિક જે સંસાધનો છે, ટીવી, ફ્રીજ વગેરે ભલે ચાલુ રહેતા. પ્રજાને વિનંતી છે કે શક્ય હોય ત્યાં સુધી જો જરૂરત નહીં હોય તો 7:30થી 8 દરમિયાનમાં ઘરની બહાર નહીં નીકળે. લોકોએ જરાક પણ વ્યથિત કે વિચલિત થવાની જરૂર નથી. આ માત્ર એક સરકારના યોજનાના ભાગરૂપ છે.
કશું પણ પેનિક કરવાની જરૂર નથી કે કોઈપણ પ્રકારની અફવાઓથી મિસગાઈડ થવાની જરૂર નથી. ભારત દેશ સંપૂર્ણ રીતે સજ્જ છે કોઈપણ ચુનૌતીને, કોઈપણ પડકારને મળવા માટે. આ માત્ર સરકારી કાર્યક્રમ છે, જે યોજના છે એના એક ભાગરૂપ છે. એટલે સૌ નાગરિકોને મારી વિનંતી છે કે જ્યારે સાયરન વાગે ત્યારે અને સાંજ રાત્રે બ્રેકઆઉટ હોય 7:30થી 8, તે દરમિયાનમાં કોઈપણ પ્રકારનું પેનિક કરવું નહીં અને કોઈપણ પ્રકારની અફવાઓથી.
વિસ્તાર જેટલા બી અમારા પૂરા વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે, જો સુરતમાં નામ આપને શેર નહીં કરી શકીએ, પરંતુ અમારા આપને ખબર છે કે ઘણી બધી અમારી ઇન્ડસ્ટ્રીઝ દરિયાકાંઠે આવે છે. ત્યાં પૂરી અમે મરીન પોલીસથી લઈને સમગ્ર જો બીજી પોલીસને જ્યાં જ્યાં જરૂરત છે ત્યાં અમે લોકો પૂરી વ્યવસ્થા કરી છે. સાથોસાથ આ બધા ઇન્ડસ્ટ્રીઝ જેટલા છે એના બી એક ઇન્ટરનલ સિક્યુરિટીના સિસ્ટમ હોય છે, એના ગઈકાલથી એના સાથે જો એક્ટિવેટ કરવામાં આવેલા છે. આ લોકોનો ટીમ હોય, એન્ટી ડ્રોન વગેરે જો બી ઓપરેશન કરવાનો હોય, તમામ ચીજો પ્લેસમાં કરવામાં આવેલી છે.
સર, ખાસ કરીને મોટી જે ઇન્ડસ્ટ્રીઓ આવી છે તેમાં ખાસ કરીને કઈ રીતે સિક્યુરિટી વધારવામાં આવશે?
આ મોટી ઇન્ડસ્ટ્રીઝ બી આજે આપણા એક્સરસાઇઝમાં જો જોડાઈ રહી છે. મહાનગરપાલિકા, સુરત મહાનગરપાલિકાના જો સાયરનની વ્યવસ્થા છે જો 51 જગ્યા પે, એના સિવાય તમામ એવી ઇન્ડસ્ટ્રીઝ પાસે બી સાયરનની વ્યવસ્થા છે. આ લોકોને બી જો અધિકારીઓની ટીમ તમામ આપના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, પ્રાંતશ્રી અને ડીસીપીઝ, આ બધાની મિટિંગો આ બધી ઇન્ડસ્ટ્રી સાથે થઈ છે, અત્યારે પણ થઈ રહી છે, જેમાં આ લોકો બી સાયરન વગાડે અને આ એક્સરસાઇઝમાં જોડાય અને એના પાસે બી જો કરીબ સેંકડોની સંખ્યામાં સિક્યુરિટી માણસો હોય છે, એક્સ આર્મી મેન હોય છે, એક્સ પોલીસ મેન હોય છે, આ લોકોને બી એક્ટિવેટ કરવામાં આવે છે એના સિક્યુરિટી માટે.
ઓકે.